અરે બા, આજ મારા તરહરાના રામાપીરના પટાંગણની માલમાં બેઠા હોય અને તરહરાનો પીર મારો રામદેવપીર મહારાજ આવ્યો હોય અને અહીંયા આટલું બધું માણસ બેઠું છે અને જો કોઈ રામાપીરનો ભગત હોય, કોઈ રામાપીરનો ભુવો હોય અને રાવળદેવનો દીકરો જો બાર બીજના ધણીને અવાજ કરે અને મારો રામાપીર ડાટો એને તો તો મારો કળિયુગનો પીર નો હોય બા. આવો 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 આવો. અરે બાપ, કોઈ લાવો, વાણિયા લાવો, એ ભવે ભવના દુખિયા લાવો અને ભલા ભલા જો તરહના પાદરમાં જો મારો બાર બીજનો ધણી જો ગમેના દુઃખને ભાગીને ભૂકો ન કરે તો તો મારા તરહના પાદરમાં બાર બીજનો ધણી નો હોય બા. અરે આયા નહીં, આયા નહીં પણ ઠેઠ શેડે બેઠા હોય અને કદાચ જો રામાપીરનો ભોહો હૃદયમાં પીડ્યો હોય અને સ્ટેજ ઉપરથી જો રાવણ દેવનો દીકરો જો બાર બીજના ધણીને અવાજ કરે અને ભલા મણા જો કઈ ડાટો રે તો તો મારો પીર નો હોય બા. આવો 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 ભાઈ ભાઈ આવો આવો ભાઈ. જોજે જોજે તને કોણ બોલાવે બોલાવે. અરે બાપ, આજ એનો પ્રથમ પાટ ઉત્સવ હોય, આજ એનો પ્રથમ પાટ ઉત્સવ હોય ને ભલામણા જો બાર બીજ નો ધણી કઈ ડાટો રે એ ભલામણા હામે પથ્થર મૂકો, હામે પથ્થર મૂકો અને પથ્થર તોડીને જો એક દી જવાબ ન કરે ને તો તો મારા તરહરાના પાદરમાં મારો બાર બીજ નો ધણી નો હોય બા. અરે ભલામણા બાર બીજ નો ધણી તો આવે,
ભલાયું ભલાયું મારો ઠાકર બોલો.
બાર બીજ નો ધણી તો આવે પણ મારા તરહરાના પાદરમાં બેઠેલી મારી કાળ ક્યાં આવે, મારી ખોડિયાર આવે અને ભલા મણા જો દેવને અવાજ કરું અને માતા દાટી રહેતો તો તમારા વડવાના વ્યવહારમાં માતા નો હોય. આવી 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 આવી. અરે બાપ, હજારો દુશ્મન માર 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 બજાવી આવતા હોય. અને એની મારી પાસે કદાચ જો મારા બાર બીજના ધણી વાળો ફસાઈ જાય, હવે મરી જવાના, હવે મારી નાખશે, હવે મરી જવાના. અને ભલા માણસ જો મરતી વેળાએ રામાપીરનું નામ જીભ ઉપર આવી જાય, અને ભલા માણસ જો મરતી વેળાએ એની બસાવા નો આવે ને, તો તો મારા તરસરાના પાદરમાં મારો પીર નો હોય ભલા. આજ મારા બાર બીજના ધણીના પ્રથમ પાટસોની મારી પાસે ભલામણા. અરે ભાવેલી ભુવાને નોતરા હોય, ભાવેલી ભુવાને આમંત્રણ દીધું હોય, અને આજ મારો બાર બીજનો ધણી ભલામણા હોળે હોળ ખોળાએ રમતો હોય, અને આમાં કદાચ કોઈ ખોડિયારનો ભૂવો હોય, કોઈ મારી ચામુંડાનો ભૂવો હોય, કોઈ મારી કાળજાનો ભૂવો હોય, કોઈ મારી મેલડીનો ભૂવો હોય, અને ભલા મણા જો તમારી માતાનો આ ટાણે એક એક હાકલો એનો આવે ને, તો ભલા મણા તમારા વડવાના વ્યવહારમાં માતા નો હોય. આવી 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 આવી.
મને લાગી તમારી ધૂન, પીરો રામા રે રામા. મને લાગી તમારી ધૂન, પીરો રામા રે રામા. એ રામા રે રામા પીર રણુજા વાલા, રામા રે રામા પીર રણુજા વાલા, મને લાગી તમારી ધૂન, પીરો રામા રે રામા. આ એટલા બધા ખોળીએ ઠાકરની હાજરી થઈ છે, ઈંદવા પીરની હાજરી થઈ. અમારે ઠળિયા રામદેવપીર બાબા મિત્ર મંડળ બગદાણા રોડ ઠળિયાના પીરના નામ ઉપર પાંચસો ની રૂપિયા આપી નેજો ચડાવે છે. એક જોરદાર તાળીથી વધાવો સાહેબ, જોરદાર તાળીથી.
જે હોય ભલાયું. એટલા બધા ખોળીએ ઠાકરની હાજરી થઈ છે, આમાંથી બહુ જાજા નથી કે પણ એકાવન હાથ ઊંચા કરાવવા છે, ખાલી એકાવન કે રાહુદેવ આલ્યો પાંચસો ને રૂપિયા આપી અને અમે રામાપીરને નેજો ચડાવીએ છીએ. કારણ કે સાહેબ મરું પણ.